એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત છોતેરમાં જિલ્લા કક્ષાનો વન મહોત્સવ પાવીજેતપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાની મોહનસિંહ છોટુભાઈ રાઠ રાઠવા આર્ટસ કોમર્સ કોલેજ ખાતે છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખશ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ વિવિધ ગામોમાં વૃક્ષ રોપા વિતરણ માટેના વૃક્ષ રથને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે વન વિભાગમાં સખી મંડળીઓ ક્રોપ ઉછેર માટે મહાનુભાવોના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે વન વિભાગમાં વિવિધ કામગીરીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓને મહાનુભાવો દ્વારા પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત દરેક વૃક્ષારોપણ અંગેની પ્રતિજ્ઞા લીધી હતી. દરેક મહાનુભાવોએ કોલેજના પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, પ્રયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા, નાયબ વન સંરક્ષક મહીસાગર વડોદરા વર્તુળ સુશ્રી નિશા રાજ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન રાઠવા, જેતપુર પાવી તાલુકા પંચાયતના પ્રમુખ મુકેશભાઈ રાઠવા, અગ્રણી ઉમેશભાઈ રાઠવા, મુકેશભાઈ પટેલ, બરોડા ડેરીના ચેરમેન રણજીતભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યો, વન મંડળીઓના કારોબારી અને પ્રમુખશ્રીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે કાર્યક્રમના અધ્યક્ષ અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ જેતપુર ખાતે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારી, વહીવટીતંત્ર અને ખૂબ મોટી સંખ્યામાં બધા જ ઉપસ્થિત રહ્યા. આજનો આ કાર્યક્રમ એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ આધારિત અહીં કરવામાં આવ્યો છે અને હું તમામ લોકોને અહીંથી કહેવા માગું છું અને વિનંતી કરું છું કે આપણે સૌએ પણ પોતાના ઘરમાં એક વૃક્ષ વાવી અને ખરા અર્થમાં એનું જતન કરવું જોઈએ, જેથી કરીને આપણું છોટાઉદેપુર અને આપણું ગુજરાત રાજ્ય હરિયાળું બને એ જ આશા રાખું છું. અસ્તુ.